આજે આપણે બનાવતા શીખીશું મેંગો મસ્તાની. સૌપ્રથમ મેંગોને કટ કરી લઈશું અને તેને એક વાસણમાં કાઢી લઈશું. તેને એક વાસણમાં કાઢ્યા બાદ તેની અંદર 1 કપ જેટલું દૂધ એડ કરશું. દૂધને એડ કર્યા બાદ આપણને ફાવે તેટલી ખાંડ એડ કરશું. આમ તો 1 ચમચી ખાંડ એ બરાબર છે આપણા મેંગો મસ્તાનીની રેસીપી માટે. પછી આપણે એને બ્લેન્ડરમાં બ્લેન્ડ કરી દઈશું. એના પછી એક ગ્લાસમાં મેંગોના કટકા, એના ઉપર મેંગો મસ્તાની નાખીશું અને એની ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ સર્વ કરશું. તમને ડ્રાયફ્રૂટમાં કંઈ પણ વસ્તુ જે પણ ભાવે આપણે એડ કરી શકીએ છીએ. ત્યારબાદ તેના પર વેનીલા આઈસ્ક્રીમનો સ્કૂપ એડ કરશું અને ફરીથી મેંગોના કટકા એડ કરશું. ત્યારબાદ એના પર ફરીથી આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરશું અને ફરીથી મેંગો મસ્તાની એડ કરશું. ત્યારબાદ ફરીથી આપણે એ પ્રોસેસને રિપીટ કરતાં કરતાં એક સરસ મજાનો ગ્લાસ સર્વ કરશું મેંગો મસ્તાનીનો, જે ડિલિશિયસ પણ લાગે છે, ખાવામાં પણ મસ્ત લાગે છે અને કંઈક નવું છે નાના બાળકો માટે. તમે મોટાઓને પણ સર્વ કરી શકો છો. આ સમરમાં આપણે પી શકીએ તેવી recipe. Thank you so much for watching. આ છે મેંગો મસ્તાનીની રેસીપી. આવા વિડીયોને વધારે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.